નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ ગૃહમાતા, રસોઈયા તેમજ ચોકીદાર અંતર્ગત આવેલી છાત્રાલયમાં ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ તો ગુજરાત રચનાત્મક સોસાયટી દાહોદ સંચાલિત પદ્માવતી કન્યા છાત્રાલય, લીંબડી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ ખાતે નીચે મુજબની જગ્યા ભરવાની થાય છે. તે માટે સમાજ કલ્યાણ અધિકારી અનુસૂચિત જાતિશ્રીનું અ, કચેરી દાહોદ અંતર્ગત એનઓસી મળેલ છે મિત્રો ઓગણીસ પાંચ બે હજાર પચીસ અન્વયે, જે અંતર્ગત એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ વર્તમાન પત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. જેમાં ગૃહમાતા માટે એક જગ્યા છે, ધોરણ બાર પાસ અનુસૂચિત જાતિ માટે જગ્યા છે મિત્રો. રસોઈ માટે એક જગ્યા, ધોરણ ચાર પાસ અ, તમામ કેટેગરી માટે. ચોકીદાર માટે એક જગ્યા, ધોરણ ચાર પાસ. પસંદગી પામનાર ઉમેદવારે ચોવીસ કલાક સ્થળ પર હાજર રહી ફરજ બજાવવાની રહેશે. સરકારના ધારાધોરણ મુજબ પગાર ધોરણ ચૂકવવામાં આવશે. ગૃહમાતા અને રસોઈની જગ્યા માટે ફક્ત સ્ત્રી ઉમેદવાર જ અરજી કરી શકશે. સદર ભરતી ગુજરાત સરકાર શ્રી તેમજ અનુસૂચિત જાતિ કલ્યાણ ગુજરાત રાજ્ય ગાંધીનગરના નિયમોના આધીન કરવામાં આવશે. ઉમેદવારે જાહેરાતના તારીખથી દિન પંદરમાં રજિસ્ટર પોસ્ટ અડીથી નીચેના સરનામે અરજી કરવાની અ, રહેશે મિત્રો. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો: ગુજરાત રચનાત્મક સોસાયટી દાહોદ, ગુરુકૃપા સોસાયટી, લીંબડી દાહોદ રોડ, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ. મોબાઈલ નંબર અહીંયા આપવામાં આવેલો છે. વધુ માહિતી માટે આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરીએ ધાનપુર વિભાગ કેળવણી મંડળ, ધાનપુર, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ સંચાલિત શ્રી આદિવાસી કન્યા છાત્રાલય, ધાનપુર, તાલુકો દાહોદ જિલ્લો અ, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ ખાતે નીચે મુજબની જગ્યા ભરવાની થાય છે. જે અન્વયે તમે જોઈ શકો છો બાવીસ ચાર બે હજાર પચીસના રોજ એનઓસી મળેલ છે. જે અન્વયે ગોધરા દાહોદ ભાસ્કરમાં સોળ પાંચ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. ગૃહમાતા માટે એક જગ્યા, અનુસૂચિત જનજાતિ સ્ત્રી ઉમેદવારો માટે ધોરણ બાર પાસની લાયકાત. રસોઈ માટે એક જગ્યા, ધોરણ ચાર પાસ અનુસૂચિત જનજાતિ સ્ત્રી ઉમેદવારો માટે. સરકારશ્રીના ધારાધોરણ મુજબ વેતન ચૂકવવામાં આવશે. નિમણૂક મેળવનાર ઉમેદવાર માટે સ્થળ પર ફરજિયાત હાજર રહેવાનું રહેશે. ઉમેદવારે જાહેરાતની તારીખથી દિન પંદરમાં રજિસ્ટર પોસ્ટડીથી નીચેના સરનામે અરજી કરવાની રહેશે. તમામ લાયકાત ધરાવતા અનુભવ ધરાવતા પ્રમાણપત્રો, જાતિ તથા ગુણપત્રોની પ્રમાણિત કરેલ નકલો સાથે જોડવાની રહેશે, અ, અરજી કરવાની રહેશે મિત્રો. અરજી મોકલવાનું સરનામું નોંધી લેશો: પ્રમુખ શ્રી, ધાનપુર વિભાગ કેળવણી મંડળ, ધાનપુર મુ પોસ્ટ, તાલુકો ધાનપુર, પ્રાથમિક શાળાની બાજુમાં, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ, પિનકોડ આડત્રીસ ત્રાણું બ્યાસી પર જાહેરાતના પંદર દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ નીચેના સરનામે અરજી કરવાની રહેશે મિત્રો. આગળ વાત કરીએ નવી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરીએ અમારી સંસ્થા સંચાલિત જય સંતોષીમાં કન્યા છાત્રાલય, લીંબડી, તાલુકો ઝાલો- અ, ઝાલોદ, જિલ્લો દાહોદ સ્થળે રસોઈ અને ચોકીદારની ખાલી જગ્યા પડેલ છે. આથી જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રી વિકસિત જાતિ જિલ્લા દાહોદની કચેરીએ તારીખ સત્તર ચાર બે હજાર પચીસના રોજ એનઓસી મળેલ છે. જે અન્વયે નીચેની વિગત ધ્યાને રાખી તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસ બુધવારના રોજ બાર કલાકે શ્રી રામ આશ્રમ શાળા, અ, ટાંડી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ સ્થળે સ્વખર્ચે હાજર રહેવાનું જણાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો દિવ્ય ભાસ્કર, ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. રસોઈ માટે ધોરણ ચાર પાસ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ કેટેગરી માટે, ચોકીદાર માટે ચાર પાસ એસઈબીસી કેટેગરી માટે. રસોઈ અને ચોકીદારની ઉંમર ઓછામાં ઓછી એકવીસ વર્ષ, વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષ. રસોઈમાં સ્ત્રી ઉમેદવારો અને ચોકીદારમાં પુરુષ ઉમેદવાર હાજર રહી શકે છે. સરકારી ધારાધોરણ મુજબ વેતન ચૂકવવામાં આવશે. છાત્રાલયમાં ચોવીસ કલાક ફરજ બજાવવાની રહેશે.
આગળ વાત કરીએ મિત્રો બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી જાહેરાત છે. અ, સ- અમારી સંસ્થા સંચાલિત સરદાર પટેલ કુમાર છાત્રાલય, ટાંડી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ સ્થળે રસોઈયાની જગ્યા ખાલી પડેલ છે, જે અન્વયે એનઓસી મળેલ છે. જે અન્વયે અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ બુધવારના રોજ બાર કલાકે શ્રીરામ આશ્રમ શાળા, ટાંડી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ સ્થળે સ્વખર્ચે હાજર રહેવા જણાવવામાં આવે છે. રસોઈયા માટેની ધોરણ ચાર પાસ અંતર્ગત એસઈબીસી કેટેગરી માટે જગ્યા છે. મિત્રો, રસોઈયાની ઉંમર ઓછામાં ઓછી એકવીસ વર્ષ, વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષ. પુરુષ ઉમેદવારને અગ્રિમતા આપવામાં આવશે. સરકારશ્રીના ધારાધોરણ મુજબ વેતન ચૂકવવામાં આવશે. છાત્રાલયમાં ચોવીસ કલાક ફરજ બજાવવાની રહેશે. તો આથી મિત્રો, વિવિધ છાત્રાલયમાં ગૃહમાતા, રસોઈયા તેમજ ચોકીદાર માટેની ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.